નમસ્કાર ગુજરાત. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના. રાજકોટમાં ક્યાં સન્માન, ક્યાં વિરોધ. બે હજાર છવ્વીસની T twenty world cup final અમદાવાદમાં રમાઈ શકે છે. સી.પી. રાધાકૃષ્ણન બનશે સત્તરમા ઉપરાષ્ટ્રપતિ. ગુજરાતના જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસનો પસાર. તો આ બધી જ માહિતી જણાવું પહેલાં એ યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ ઓર વિડીયોને લાઇક ઓર કોમેન્ટ કરી દેજો.
Audio Jungle.
આજના મુખ્ય સમાચારમાં જાણીએ તો માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના. રાજ્યમાં વરસાદની માહોલને વચ્ચે હવામાન વિભાગે આગામી દિવસોને લઈ કરી છે આગાહી. માછીમારોને ત્રણ દિવસ ન ખેડવા જવાની સૂચના આપી છે. દરિયા કિનારે એલસી થ્રી લાગ્યું છે. ગુજરાતમાં હાલમાં બે સિસ્ટમ સક્રિય થઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને કચ્છ પર ડીપ ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાના કારણે ધોધમાર વરસાદની આગાહી. આજે મેઘરાજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધારે આવી શકે તેવી આશંકા છે.
Audio Jungle.
ત્યારબાદ જાણીએ તો રાજકોટમાં ક્યાં સન્માન, ક્યાં વિરોધ. રાજકોટમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કાયદાને અમલ ત્યારે ક્યાં કાયદોને લઈને વિરોધ નોંધાયો છે. ટ્રાફિક પોલીસ અને ભક્તિનગર જેવા અનેક તેના વિસ્તારોમાં રોડ પર હેલ્મેટ પહેરવાના વાહનો ચાલકોને ગુલાબ આપીને સન્માન કર્યું છે. રાજકોટમાં પોલીસ કમિશનર બ્રિજેશ શાહે કહ્યું કે હેલ્મેટ ન પહેરવાથી દુર્ઘટનાઓ થાય ત્યારે પરિવાર પર મોટું સંકટ આવે છે. નાગરિકોને સહયોગ માટે પોલીસ આભાર માન્યો છે.
Audio Jungle.
ત્યારબાદ જાણીએ તો બે હજાર છવ્વીસમાં T twenty world cup final અમદાવાદમાં રમાઈ શકે છે. બે હજાર છવ્વીસમાં match T twenty world cup સાત ફેબ્રુઆરીએ શરૂ થઈ શકે છે. ઈએસપીએનના અહેવાલ મુજબ આઈસીસીએ યજમાન દેશોને અને ટીમોને સંભવિત તારીખો મોકલી છે. આઠ માર્ચ સુધીમાં અંતિમ સ્વરૂપ આપવા જણાવ્યું છે. આયોજન ડિફેન્ડિંગ ચેમ્પિયન ભારત અને શ્રીલંકા સંયુક્ત રીતે કરાશે. અગાઉમાં બે હજાર સોળમાં ભારત અને બે હજાર બારમાં શ્રીલંકામાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાયો હતો. ભારતમાં પાંચ અને શ્રીલંકામાં બે સ્થળોએ મેચ યોજાઈ શકે છે.
Audio Jungle.
ત્યારબાદ જાણીએ તો સી.પી. રાધાકૃષ્ણન બનશે સત્તરમા ઉપરાષ્ટ્રપતિ. સી.પી. રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ ઉમેદવારોને કુલ ચારસો બાવન મતે સાથે જીત થઈ છે. તેઓએ વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, જેમને ત્રણસો મત મળ્યા છે. આ સાથે તેઓ દેશના સત્તરમા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું.
Audio Jungle.
ત્યારબાદ જાણીએ તો ગુજરાતના જનવિશ્વાસ વિધેયક બે હજાર પચીસ પસાર કરવામાં આવ્યો. ગુજરાતમાં વિધાનસભામાં ગુજરાત જન વિશ્વાસ વિધેયક બે હજાર પચીસ પસાર કરવામાં આવ્યું હતું, જે રાજ્યના કાયદા પાલનને સરળ અને પારદર્શક બનાવશે. આ વિધેયક અમલથી પાંચસો સોળ જોગવાઈ અપરાધ મુક્ત કરવામાં આવી છે, જેના કેદના બદલે પેનલ્ટી અને દંડની વ્યવસ્થા લગાવી છે, જેનાથી નાની ભૂલો માટે ફોજદારી કાર્યવાહી મુક્તિ મળશે અને વ્યાવસાયિક વિકાસને વધુ પ્રોત્સાહન મળશે.